દહીં માગું તો ડોળા કાઢે. આહા રે.
માં ડોળાથી ગાંઠે. સાચો હશે ને એની કમેન્ટ પિન કરવામાં આવશે અને એની ચેનલનું નામ અથવા ચેનલ નહીં હોય તો જે વ્યક્તિ હશે એનું નામ આપણે આ બ્લોગની અંદર લેવામાં આવશે. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સાડા નવ અને મારા કાનાભાઈ અત્યારે જાગ્યા છે. અત્યારે જાગ્યું માં દીકો? હે
હા જીજી, એને તો બોલવા માંડ્યું.
અહીંયા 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 નકરું એવું દાલશે હે ને કાનુ?
હા,
તો જો કાનુ બેન મસ્તીમાં રમે છે. ફોન કર દાદાને, ફોન કર. હાલો દાદા,
હાલે, ક્યાં ગયો ફોન ઓલું?
પ્રાશિવભાઈ,
હાલે કર ફોન કરો, હાલે કરો પપ્પાને ફોન કરો. પપ્પા શું કરો છો?
એ હા પપ્પા કાનુ માટે મમ્મમ લેતા આવજો એમ કે છે.
આમ આમ મોઢું રાખીને. હા,
હે
હાલો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શ્લોક સુના દીજીએ.
યસ્માનો દ્વિજતે લોકો લોકાનો દ્વિજતે ચય હર્ષામર્ષ ભયો દ્વેગે મુક્તો યસ ચ મે પ્રિય.
એ શું બોલ્યા બા? હા
કે હા
આવ કી દાદાને કેતો, કાનુ દાદાને કેતો આવકલી. દાદાને ફોન કરીશ તું?
હા,
દાદાને કે મમ્મમ લેતા આવજો કે. બો એમાં દાંત કેટલા ભીવા પડે એક ફોન કરે એમાં તો.
હાલો
દાદાને ફોન કરીને કે ટોયઝ લેતા આવજો કે મારા ઘર થોડાક જ છે કે.
ફોન કરો, બોલ.
તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સફળતા મેળવવા માટે મહેનત અને ધીરજ ધીરજ અત્યંત જરૂરી છે.
હા બસ પૂરું, બરાબર.
હા,
સફળતા માટે ધીરજ અને
મહેનત
મહેનત.
મહેનત બે કરવાની. હું કીધું કાનુ?
તો જ મળે સફળતા.
હા જો આને કીધું ઓકે એમ.
ડન.
કાનુ ઓકે કે ને એટલે આવી ગયો.
ધીરજ ધીરજ રાખવી પડે, મહેનત કરવી પડે.
હમ ધીરજ અને મહેનત, ધીરજ રાખવી.
કાદીકુ હું કાનુ કે ઓકે એટલે આવી જાય આપણે. હે કાનુ હું ગોતે તું? હર હર મહાદેવ.
એને
જોજે માં કાનો ડિસ્કો કરશે હો.
ઇસકો કહેતો કાન
ડિસ્કો કાના ડિસ્કો, પ્રાશિવ ડિસ્કો કાના ડિસ્કો. હા ફોન હો. હલો પ્રાશિવભાઈ, શું જોતું છે તમારા માટે?
કોણ બોલો? કે
શું લેતી આવું?
ઉ ઉ લેતી આવું ઉ.
જે જે કરો બેટા, દાદાને જે જે કરી દેજો. જે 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 વાલા.
હા હા, અરે વાહ, આકરો ફોન કરે છે બધાને, બહુ બિઝનેસમેન થઈ ગયા.
હા હા, એટલે
તો ચાલો આપણે છે ને નાસ્તો પાણી કરવાનો જ કરી લઈએ, મસ્ત મજાની તળેલી રોટલી અને ચાનો. ચાલો નાસ્તો કરીને આગળ મળીએ. તો જો અહીંયા વાગી ગયા છે અગિયાર વાગવા આવ્યા છે ને આપણે ફોલીએ છીએ દાડમ. જો અગિયાર વાગી ગયા છે, આપણે જો દાડમ ફોલવાનું કામ ચાલુ છે. દાડમનું જ્યુસ કાઢવાનું, દાડમનું જ્યુસ પ્રાશિવ માટે કાઢવાનું છે, કારણ કે આ દાણા હોય એટલે અંદરથી કડક હોય, એટલે ભાઈ પી ન ખાઈ ન શકે, એટલે ચાવી ન શકે, દાઢ ન હોય, એટલે એના માટે બનાવવા છું બનાવવાનું છે દાડમનું જ્યુસ. ચાલો ફટાફટ આપણે છે ને દાડમ ફોલી લઈએ અને પછી મળીએ. તો જો અહીંયા વાગી ગયા છે પાંચ ને પ્રાશિવભાઈ હજી આરામના મૂડમાં છે અને હું ને મમ્મી બંને બેઠા હતા. તો મમ્મી ફોનમાં જોતા હતા ને તો મસ્ત મજાનું કે એક ફટાણું આવ્યું, કે લાય હું ગાવ એમ. તો આજે જો લગ્નની મોજ આવે તો ઉનાળામાં બહુ ઓછા મેરેજ હોય, પણ ફટાણું ગવાય ને એવું મસ્ત મમ્મીએ ગોતી રાખ્યું. તો મને કે એ કે હું ફોનમાં જોઈ જોઈને ગાવ ચાલે કે ફટાણું. મેં કીધું હાલો તો ગાઈ નાખો ફટાણું. તો ચાલો જો આપણે મમ્મીનું ફટાણું સાંભળીએ. પેલા તો ફટાણું સંભળાવું જ કા મમ્મી?
પેલા ફટાણું મજા આવે.
હા, ફટાણામાં કેવી મજા આવે પણ
ભક્તિ અમે ભક્તિને છે ને ફટાણું થી કહી દઉં કે આ આવી.
આવી છે એમ મોઢે ન કહી શકું એટલે. તો હાલો ગાવ.
ચોખા કરતા કણકી મોટી હારે, હાર્દિકભાઈ કરતા ભક્તિ મોટી હારે. હાર્દિકભાઈ તો ઓફિસેથી આવ્યા હારે, થાક્યા પાક્યા જમવા બેઠા હારે. ભક્તિ વહુ તો થાળી પીરસે હારે, જમતા જમતા હસતા પૂછું હારે, આપણા બેમાં કોણ મોટું હારે. ખાતા ખાતા બહુ ખીજાણા હારે, જમતા જમતા ઝઘડી પડ્યા હારે. અમથા અમથા ઉમટી પડ્યા હારે, બાતા બાતા ચોરે આવ્યા હારે. ચોરે બેઠા બાબાએ પૂછ્યું હારે, અરે હાર્દિકભાઈ શેમાંથી હારે? જમવા બેઠા એમાંથી હારે. રોટલો માગો તો રોવા બેસે હારે, રોટલી માગું તો રોદડા રોવે હારે. શાક માગે તો સણકા કરે હારે, આસન માગું તો આઘી ભાગે હારે. દૂધ માગું તો ડખો કરે હારે, દહીં માગું તો ડોળા કાઢે હારે.
માર ડોળાથી ગાંઠે
સાસ માગું તો સણકા કરે આહારે, ચટણી માગું તો ચીટિયા ભરે આહારે, અથાણું માગું તો આટા મારે આહારે,
ચીટિયાથી ભરી જાય.
મીઠાઈ માગું તો મોઢું મરડે હારે, ગોળ માગે તો ગાળો બોલે હારે, ભાત માગું તો મને ભાઠા મારે આહારે, પાપડ માગું તો પાટા મારે આહારે, કાચરી માગું તો કચકચ કરે આહારે, પાણી માગું તો પાસી ભાગે આહારે, મુખવાસ માગું તો મૈયર ભાગે આહારે, ચોખા કરતા કણકી મોટી હારે, હાર્દિકભાઈ કરતા ભક્તિ મોટી હારે.
એ બાપા, એવું જ નથી આવડતું ગાળું. તો મોટી શું એટલે મારે પાસે ડોળાય ન ફાડવા પડે, ખીજાવું ન પડે, મોટા હોય ખીજાય એમ એવી રીતે.
એ વાત સાચી. એમ કરતા મોટી હોય એટલે કે કા
તો તમે એમ કહો મોટી શું તો પણ ઊંધું છે, ડોળા તી ફાડે બીક લાગે, એને ડોળા માર કરતા મોટા છે.
આ મોટા છે, એ વાત સાચી. થોડા મોટા છે તાર કરતા.
હા એટલે જ ને, ઈ ડોળા ફાડે તો હું ઓલી થાવ ઈ કાંઈ કેવી મજા આવે કા.
મજા આવે ફટાણામાં જો.
તો જો કેટલી મજા આવી ગઈ મસ્ત.
સરસ મોટું ફટાણું છે જો પાછું.
હા, અને આમાંય બહુ મજા આવે ને. આજ જો પ્રાશિવભાઈ છે ને હમણાં બપોરે સુતા ને તમે જો અહીંયા બધે વેર વિખેર કરીને ભાગી ગયા, થોડું ઘણું તમે ભરી દીધું કા મમ્મી?
તો આખા હોલમાં ઉડાડી જ મૂકે.
અને કેટલું ઘા કરે, મને આપણને એમ થાય એને હાથ નહીં દુખતો હોય, આખો વાહે લઈ જાય એમ, અને ઘા કરે વસ્તુની.
અને હા, અને હવે તો બહુ જ તોફાની થયો છે.
શું કરશું મમ્મી?
હવે તો કાંઈ નહીં, હવે શું કરવાનું?
હાર્દિક તોફાની હતા ને,
બાળક જ્યાં સુધી સમજે ના, આટલો બધો તોફાન નતો.
આ વધારે થયો ને, બાપ કરતા બેટો સવાયો હોય ને.
આ તો એની કરતા વધી ગયો છે. એ તો સવાયો એમ જેવું જ છે. હાથી બિચારા શાંતિ બેઠો, આટલા બધા આમ કેવું ઘા કરે ને એવું નતો કરતો.
હા
રમકડા એને એમ જ હોય, આ તોડ નાખે છે એમ તોડી નથી નાખતો.
હા, આને ઘાત કરવાની વાત, પછી ભૂકો જ બોલી જાય.
હા તે બધું.
ઓલો ભમોડાને કેવો ભૂકો બોલાય ને, કાળા કલરનો.
અને ઓહ, અને પાછું બોલે છે કેવું, ગયો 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 ગયો.
હા, ગોઈ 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 ગદુ ગુદુ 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 ગેદો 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 ગેદી એવું કરે.
હવે એ ગોટા વાળા શીખો છે ને, એટલે હવે બોલશે હવે ધીરે ધીરે ગોટા વાળવા નીકળશે ને એટલે.
હા, આમ તો તે દા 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 પા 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 એવું જ બોલે જ છે.
હા, એવું તો બોલે છે. બીજું બધું વહેલી ભાન આવી જવાની બોલવાની આને.
હમ ગુદુ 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 ઓલા દાંત આવે, ગુદુ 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 ગીધા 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 ગે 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 ગે.
હજી હાલવા મોડો શીખશે. હા હા, સોફા પર કયો તો ફટાફટ ચડી જાય.
હા, દોડીને તમે જાણ ત્યાં સોફા પર ચડીને તો પલોઠી વાળીને બેસી જાય, ઓલા જાણે મહારાજા નો બેઠા હોય.
હમ બે જાય. જ્યાં સુધી સમજવા શીખશે ત્યાં સુધી એવું રહેશે.
તો તમારે વહુને આવું ફટાણું ગવાય?
વહુને ગવાઈ લે,
એટલે ગવાય તો વાંધો નહીં, લ્યો
ગવાય જ તે ને. ક્યારેક તો વહુને ગાવું જ જોઈએ ને, તો પછી મજા આવે એમ કોમેડી કરવાની.
એવું છે. હમ, મજા આવે.
આમ તો કઈ કઈ કહેવાનું ન હોય.
લગ અમથું કાંઈ કઈ ન એકવી ની ફટાણાથી, ફટાણાના માધ્યમથી વહુને કહેવાનું હોય, જમાઈને ને વહુને બેયને.
હા હા,
જમાઈ નહીં તમે આમ ન કહી શકો ને, કારણ કે જમાઈ કહેવાય ને, એને ફટાણાના માધ્યમથી કહી શકો.
બે ઘડી મોજ કરવાની. હા, તમે
એટલે ઈ બે વસ્તુ એવી છે કે વહુ ને જમાઈને તમે ફટાણાના માધ્યમથી જ કંઈક કહી શકો એમ.
મજા આવે એમ, મજા આવે ફટાણા ગાવાની.
હા, પેલા તો કેટલા ગાતા, હવે બધું આ સંગીત સંધ્યા આવી ગઈ ને એમાં આ બધું વિસરાઈ ગયું.
બહુ ગાતા પેલા. પેલા એવું હતું, પેલા એવું હતું કે કોક જમાઈનો સ્વભાવ તીખો હોય ને તો એને લાગી આવતું, તો બધા એમ અગાઉથી એમ કહી દે કે તમે ફટા આવું એને ન ગાતા એમ.
હા, લે
અમુકનો સ્વભાવ તીખા તે જ બહુ હોય. પેલા તો બહુ એવું હતું, તો પછી બધા અગાઉથી કહી દે, ખબર હોય ગાવાના હોય લગ્નમાં સાંજે, તો એમ કે કે આ ન ગાતા એ કે, નકર તો પછી કે લગ્ન મૂકીને વયા જાય કે.
હે, હા, અમારાનું ન ગાતા અમે જ ગાશું એમ ન કે. લે બોલો.
એવા એવા સ્વભાવના અમુક હોય છોકરાઓ.
હમ હમ
હવે જો કે એવું નથી, હવે બધા ગાય હવે એવું નહીં.
હવે ગાવાનું ઓછું થઈ ગયું છે અને ગાય તોય તે હવે કઈ છોકરાઓને એવું લાગતું નથી.
હા, ઓછું થઈ ગયું તો ક્યાં એવું ન લાગે. પેલા બહુ લાગી જતું અને કહેતા કે તમે આવું કઈ ગાતા નહીં ફટાણું એનું એમ, નહીતર પાછું અમારે કે છોકરીને કહી દે, છોકરીને કહી દે.
હા, હમ હમ ઘરેથી ઓલું કરીને આવ્યા હોય, એમને કઈ ના દેવા હોય ને કહી દેજે ને અમારે ફટાણું ન ગઈ ને તો લગ્નમાં નહીં રહે.
હા હા, નકર હું લગ્ન મૂકીને લગ્ન મૂકીને વહી આવીશ એમ કે.
લે બોલો.
છોકરીને કહી દે એમ, મારથી નહીં સહન થાય એવું ગાય એમ કે.
હમ હમ લે બોલો. તો જો મમ્મીનું ફટાણું તમને કેવું લાગ્યું કેજો, બહુ મજા આવી ગઈ. મારું ફટાણું ગાયું, મજા આવી ગઈ. તો ચાલો હવે હાર્દિક આવે ત્યારે મળીએ ફરી. રસોઈમાં શું બનાવશું? રોજ સવારે ઉઠે ને સવારે એટલે કે બપોર હું બનાવશું, બપોર ચડે ને બપોર પછી થાય ને પાંચ છ વાગે એટલે એમ કે સાંજે હું બનાવશું.
ગુવાર કરવો છે, સાંજ પડે ને. હા,
રોજ રોજ હું ખવડાવવું બધાને, એમાંય આ ઉનાળાનો દિવસ કાંઈ એક તો હારા શાકય આવે નહીં, હું ખવડાવવું બધાને એમ થાય કા.
ભાવે નહીં પાછા બહુ.
અને ઉનાળામાં છે ને કાંઈ ભાવે નહીં, નકરું ગરમી થતી હોય ને તો પાણી પીવાતું હોય વધારે, એટલે કાંઈ ખાવાનું ન ભાવે.
પાણી પીવાય.
તો હવે જોવી હું બનાવીએ ઈ. શું નાખ દે છો આમ જો તો રાશિવ? હા, ઓય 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 ઓય
બધું કાંઈ રહેવું ન જોઈએ અંદર.
આય કાનો.
આમ જો
હવે જો ભાઈ એને જોવું હોય ને એ જોવે હો.
જોઈએ જો.
જો એ શાંતિથી મૂકવાનું, પછી હમણાં દાંત ચડશે ને તો એનોય ઘા થાય.
હા,
હું ગલા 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 ગલા. જો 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 અહીંયા એ આ એ આ રમવું હોય ને તો ઘડીક જોઈ લે. આ ન મજા આવી. હાલો
એ
આ આમ જો ક્યાં બધું, આમ જો આ બધું એને એમાં કાઢી કાઢીને ઘા કરેલું.
દરવાજા નાખ્યો છે પણ
કેમ પ્રાશિવ? સિંહને આમ ઠેઠ પોગાડી દીધો જંગલના રાજાને.
રાજા કહેવાય. એ
જો કેમ કોણ તોફાન કરે છે? શિવ એ જો ફેરવવું હોય ને એટલે
તો કેવો ફેરવે
વાહ નાખી દીધું.
તો તારું ભર્યું જો જો.
જો, હા, શું કર્યું?
હે ફેરું હે હે
આપણે પછી એ
બધું. હા, જો હજી તો એને હજી તેનો ટાર્ગેટ છે કે આખી ટોપલી ખાલી જ કરવી.
અંબાતું નથી.
ઊંધી પડે ને હવે. એ ના, હવે રમ ગમતી વસ્તુ આવી ગઈ એટલે જો એ મૂકી દીધી.
ગમતી આવી.
તો મૂભી હું આડી હું કામ કરવી?
હા
મૂભીમાંથી નથી કાઢીશ, હું વાંકો વળીને કાઢીશ, પણ કાઢી.
હા,
હા હા,
હવે બા
લાઈન તો નાખી છે.
હવે બાકી રહી ગયું ને આ બાજુ ખૂણો.
પાછું નાખ્યું અંદર.
પ્રાશિવ એને અંદર ને અંદર જ રાખે, એને ગમતું છે ને એટલે.
હવે
એ આ
અંબા તો નથી હવે.
હા, જો ગયું અહીંયા આવ્યું જો ડમરું.
નાઈ નાખ્યું.
હવે રહ્યું દીકુ કાંઈ? હા, વેરી ગુડ, વાહ વાહ.
ઘડી આ બાજુ, ઘડી આ બાજુ.
હા, એટલે બોલો જો અહીંયા હવે માર કોને ખાવો છે?
બોલે.
નાટક વધી ગયા સારું,
હા, મોટો થાય એટલે એવું જ હોય ને થોડું તોફાન.
પણ બધું ઘાત કરવાનું, તોડ અને ફોડ. મને એમ લાગે થોડાક ટાઈમમાં તો એવું શીખશે ને ટીવી ઉપર એ બધી વસ્તુના ઘા થાય.
હા, ધ્યાન રાખવું પડે.
તમારે જમી લેવું છે?
હાલો, હવે જમી લેવી ને, આઠ વાગવા આવ્યા છે. હા,
હા, વાગવા આવ્યા આઠ ને દસ બાકી છે આઠ વાગવા.
દસ હમ એટલા વાગે.
તો ચાલો જમવા, મસ્ત મજાનું.
ચાલો બધા જમવા.
હા, ચાલો મિત્રો, તો ચાલો મિત્રો સાંજનું જમવા માટે. સાંજના જમવામાં જો શું બનાવ્યું છે, મસ્ત મજાનું પાઉંભાજી, ભાજી ને સલાડ ને અહીંયા જો આપણા મસ્ત મજાના પાઉં, આપણી મસ્ત મજાની થમ્સ અપ કા પેપ્સી પેપ્સી. હા, તો ચાલો બધા.
હા, જમવા.
હા, પપ્પાએ જમી લીધું છે, મમ્મી, હું અને હાર્દિક ત્રણ બાકી છીએ, તો ફટાફટ જમી લઈએ પછી મળીએ. જો હું અને હાર્દિક બેઠા છીએ ને, તો હાર્દિક એમ કે છે કે હું આજે ફોન જોતા હતા ને તે એક ઉખાણું આવ્યું, તે કે ચાલ કે કે વ્યુઅર્સને આપણે એક ઉખાણું પૂછીએ એમ. તો ચાલો હાર્દિકને પૂછે શું તમને ઉખાણું પૂછે છે, એનો આન્સર તમે બધા કમેન્ટ કરજો. તો હાર્દિક બોલો, ઉખાણું પૂછી જો પેલા.
કેમ છો બધા?
એવું તો કેવું છે કે પાણીમાં પડે પણ ભીનું ન થાય, શું છે એવું વસ્તુ?
એવી વસ્તુ કઈ કે જે પાણીમાં પડે તો ભીની ન થાય એમ.
હમ.
સરસ, ચાલો બધાને કયો આન્સર આપ્યો.
અને કોમેન્ટ કરો બધાય કે શું આન્સર હશે. જે સાચો આન્સર હશે એનું નામ જાહેર કરવામાં આવશે.
હમ બ્લોગમાં લેવામાં આવશે એનું નામ અને એમની કોમેન્ટ પિન કરવામાં આવશે.
ઓકે, બ્લોગમાં લેવામાં આવશે. ઓકે, બસ એમ જ કરીએ.
હમ તો જેનો આન્સર સાચો હશે ને એની કમેન્ટ પિન કરવામાં આવશે અને એની ચેનલનું નામ અથવા ચેનલ નહીં હોય તો જે વ્યક્તિ હશે એનું નામ આપણે આ બ્લોગની અંદર લેવામાં આવશે. તો જણાવજો એવી કઈ વસ્તુ છે જે પાણીમાં પડે છતાં ભીની નથી થતી. તો હવે ચાલો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરી દઈશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.